ઉનામાં ઉના ગીરગઢડા પોલીસ મથક વિસ્તારનો દારૂનો નાશ કરતી વખતે ગીરગઢડા પોલીસની ખાનગી કારમાંથી જ મળી આવ્યો મોટા પ્રમાણમાં દારૂ. ગીર પોલીસના એએસઆઈની ખાનગી કારમાંથી દારૂ મળી આવતા જાગૃત પત્રકારોએ ત્યાં હાજર રહેલા ઉના ડીવાયએસપીને આ અંગે જાણ કરેલ. ડીવાયએસપીને જાણ કરાતા એએસઆઈ મનુવાજા દોટ મૂકી કાર લઈ નાસી જવા કર્યો હતો પ્રયાસ. ત્યારે પત્રકારો દ્વારા આ કારના દરવાજા ખોલાવતા બે કોથળા અને બે બેગ જેટલો વિદેશી દારૂ મળી આવ્યો હતો. એએસઆઈ પોલીસ મનુવાજાએ આ દારૂનો જથ્થો સેમ્પલ હોવાનું રટણ કર્યું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં મનુવાજાને ગીર સોમનાથ હેડક્વાર્ટર ખાતે મોકલી દેવાયો. આટલી મોટી માત્રામાં પોલીસકર્મીની ખાનગી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છતાં પણ હજુ સુધી ગુનો દાખલ થયો નથી. એએસઆઈ મનુવાજાની કારની નજીક ઝાડીઓમાંથી પણ દારૂ મળી આવેલ, તે દારૂ કોનો તે પણ એક સવાલ છે. શું પત્રકારો આવી જતા દારૂ ઝાડીમાં ફેંકી દેવામાં આવ્યો છે તે તપાસનો વિષય. દારૂનો નાશ કરતી વેળાએ દારૂની ગણતરી કરવામાં આવી હશે કે કેમ એ એક સવાલ છે. બ્રાન્ડેડ સારી બોટલ કોના માટે કાઢવામાં આવી હતી? Manu Kavad, Gir Gadhada, TV18 news.
સાહેબને બહાર સીધું સ્પોટમાં જવાનું છે ને ગાડી લઈને.
સાહેબ, ગીરગઢડા પોલીસ સ્ટેશનનો માલ જે છે એ પ્રાઇવેટ ગાડીમાં છે, શું કહેશો?
પ્રાઇવેટ ગાડીમાં સાહેબ ઓલા સેમ્પલ કાઢ્યા ને, એ સેમ્પલ જો પાછા મેકલ્યા છે, ત્યાંની ગણતરી કરીને પાછા
આ ગબલો અહીંયા ઝાડવામાં હટાડેલું હતું.
આ દારૂ ટીઆરબી જવાન હતું, ગીરગઢડા પોલીસ મથકના ટીઆરબી જવાન હતા સાહેબ.
તો સાહેબ. ગીરગઢડાનો
એ હતાડીને ભાગી ગયા છે.
વેરાકોટ કેમ આવે છે? વેરાકોટ
એ તો સાહેબ મારી છે.
ખાનગી વાહનમાં થોડો કોઈ દારૂનો જથ્થો છે.
હજી ખાનગી વાહનમાં માલ છે.
હજી પણ છે, હજી.
તકાસવા.
સાહેબ આજે
કહેશો સાહેબ? સાહેબ, ગીરગઢડા પોલીસ સ્ટેશનના જવાનો એ જબલા પણ સતારેલા છે, શું કહેશો દારૂના?
કોઈ ટીઆરબી જવાન નથી, બધા ઉનાવાળા પેલા છે.
સાહેબ, અત્યારે જે પ્રાઇવેટ ગાડીમાં ગીરગઢડા પોલીસ સ્ટેશનનો માલ છે, શું કહેશો તમે?
એ તો સાહેબ એ મુદ્દામાં જે છે પ્રાઇવેટ સીટો કરે.
હજુ પણ એ ગાડીમાં સાહેબ છે.